તો મારી નાત, મારી સર્વે મારી નાત, મારી માય બાપ છો, મારા માથાનો મુંગટ છો, મારી નાત છો, નાની મોટી મારી સર્વે નાત મારી માય બાપ છે. તો કાળું તુલસી અને કાળું તુલસીની સર્વે પ્રજા, તમને એક કહું, બેઠા બેઠા ઘરે કોદાળીયું માપોમાં, ઘરે બેઠા બેઠા વખા વાંસોમાં, ઘરે બેઠા બેઠા વખાના તમે રસ્તા કાઢોમાં, ઘરે બેઠા બેઠા વખાનો રેણ દ્યોમાં, અને એ વખા નહીં મપાય તો કાળું તુલસી કે સોગઠ તારી બતાવી છે અને તારી સોગઠે આવી જા, અને આવ્યા પછી મારી નાતીનો કાંટો માંડીને વજન કરશે અને મારી નાતીનો ન્યાય કરશે. કાળું તુલસી અને કાળું તુલસીની પ્રજા સર્વે ભાઈ, ઘરે બેઠા બેઠા કોદાળિયું માપ્યું, ઘરે બેઠા બેઠા વખા વાંચવા. આ વખા જે હારી રીતે હારી નિશાળે ભણવા ગયેલા વખો તો જેથી સોગઠની પેઢીએ ભેગા થતા. કાળું તુલસી તું એક ગાણી ગાઈ દે અને મારી નાત આગળ ગાણી મૂકી દે, કે શું નાનું એક ગાણી ગાય અને મારી નાતની આગળ હથિયાર હેઠા મૂકીને ગાણી મૂકી દે. દસમો નહીં, કાયદા બાર નહીં, ન્યાય બાર નહીં, તારી પ્રજા ગુણે નહીં. કે કશું નાનું કોદાળી કાઢે તો હાસું, તો અમને કોદાળી કહેશો તો નકામી થઈ જશે. નકામી થઈ જશે શું ફાટી પડતા શું? હે ભાઈ, અને તારા મને એવું લાગે ફાટી પડે એવું લાગે? હે લે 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 છોકલા, વિચારીને બોલજો ભાઈ, વિચારીને બોલજો, એવું ના માનશો. એ એમના હંતાઈ જાય એમ ના માનશો. તમારે તમારા લડકા, તમારી હાલ, તમારા પગલાં તેમ જેમ જેમ ઉડો છો ને એમ જોઈ છો, એમ ન માનશો, સપનામાં ન રહેશો આપા. તો એ ગાણી ગાય તમે સોગઠ ધગીને મારી બે મારી નાતને આપી દેતા, મારી નાત કાંટો મારી ન્યાય કરી મારી નાત આપી દેશે. કાળું તુલસી આવી જા સોગઠા ધામમાં તારી બતાવેલી છે. હવે ખોટા બીજી પેઢીઓ બતાવીને બાના બતાવીને ઓઠો લેમાં, વધાર લેમાં, અને મારી નાતને ખોટા વા હારા થવા માટે વીડિયા બનાવીમાં અને છોકરા ને છોલીઓને બધા વખત હજી સોલીઓને બનાવે, બાયુના વીડિયા બનાવ્યો. બાકી હવે એ છે આમ તો બોલતા નથી આવડતું, એ તો વીડિયા બનાવે, તમે ક્યાં પેઢીયા નથી આવતા. અલ્લો અલ્યા હો, હવે બાયું છે વધારાનું કાંઈ છે?
એ ડાયું ભાઈ
બાયું સોળિયું બાયું હોય એની પાસે વીડિયા બનાય. આવા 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 વીડિયા, આના વીડિયા બનાવવાનું કોને?
હાથે કરી આટલા બધા ઢોકરા શું હતા?
અને હવે આવા હા ભાઈ આવા જ વિદ્યા છે, આ વીડિયો બોલે એવા જ વિદ્યા શું કરું ભાઈ તારી પાસે?
ખબરી ખબરી કલકલિયા
હવે બાયુ બાયુ પાસે વીડિયા બનાવવાના ચાલુ કરે. હવે આ તો બધા બાયુમાંથી જાય એવા છે કાળુ ભાઈ. હજી તો મેદાન જંગનો જંગનો એલાન તો હજી બાકી છે.
કલકલિયા બે હજાર
મારી નાતની માલિપા જ્યારે મારી સહારી નાત બેઠી હોય એની માલિપા જીભુના લબકારા થતા હોય ને તારે મજા આવે.
હજાર બે હજાર.
કાળું તુલસી આવા તો વીડિયા બનાવીને ભૂંડા લગાડે, મને એમ થાય તારા કુળમાં આવા પેદા પીડ્યા હે ને, મને નથી લાગે આ વીડિયા બના આવા તારા કુળ ગોત્રિયા પેદા પીડ્યા એ મને હમુકા.
નાતીલા એમ કે છે આવા વિડીયા બનાવવા, આ શું જોઈને બનાવે ભાઈ? તારા કુટુંબમાં આવા જ છે? તારા ગોત્રી આવા જ વાય વિદ્યા કાળો તળશે આવી જા મેદાનની મારી પાસે. ન્યાય તો તારોય કરવો, ન્યાય તો કેશું નાનું નોય કરવો. એક તરફની વાત નહીં હોય તમારી જેમ ભાઈ. આવી જા અને આવા આવા વિડીયા બનાવતા બંધ કરે. આ નાચમાં અમુક તારા ક્રિયાનું હેઠું જોવાય, અમારું હેઠું થાય. આ વિડીયા બનાવવાના આવા છે ક્યાંથી ને આવા પેદા થયા ક્યાંથી? નાતીલા અમને એમ કે ભાઈ. અને હવે એને ન હવે મેળ આવતો હોય હવે બાયડ્યું ને અને સોડ્યું ને બધાને વીડિયા બનાવીને એટલે આબરૂ વધી જાય તમારી. તમને એમ થાય કે આ તળસી બાબાની ક્રિયામાં ડાયા પાકી જશે ભાઈ. હા, બહુ ડાયા પાક્યા.
બહુ ડાયા.